નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નર્મદાની ઉત્તરવાહી પરિક્રમા બંધ હોવાનો મેસેજ મોડા મળતા હજારો શ્રદ્ધાળુઓ અટવાયા. દર વર્ષે ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ અમાસ સુધી એક માસ દરમિયાન નર્મદા ઉત્તરવાહી પરિક્રમા યોજાતી હોય છે, જેમાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ આ નર્મદા ઉત્તરવાહી પરિક્રમા કરીને ધન્યતા અનુભવે છે. ચાલુ વર્ષે પણ ચૈત્ર સુદ એકમથી નર્મદા ઉત્તરવાહી પરિક્રમા શરૂ થઈ હતી અને આ પરિક્રમા હવે અડધાથી ઉપર થઈ ગઈ છે. આ વર્ષે પ્રશાસન દ્વારા શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખીને ઠેર ઠેર મંડપ, ચા, નાસ્તા, છાસ, મેડિકલ સુવિધાઓ અને સુરક્ષાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને દરરોજના હજારો શ્રદ્ધાળુઓ નર્મદા ઉત્તરવાહી પરિક્રમા કરી રહ્યા છે. પરંતુ આજે નર્મદામાં પાણી છોડવાનું હોય અચાનક પ્રશાસન દ્વારા ઉત્તરવાહી પરિક્રમા બંધ કરવાનું નક્કી કરીને મેસેજ મોડા મળતા પરિક્રમાવાસીઓ અટવાયા. એક તરફે પોલીસ અને પ્રશાસન સામે શ્રદ્ધાળુઓનો આક્રોશ જોવા મળ્યો હતો, સાથે જ પોલીસ સાથે ઘર્ષણના બનાવ પણ જોવા મળ્યા હતા. શ્રદ્ધાળુઓમાં મહિલાઓ, પુરુષો, ઉંમરવાળા, સિનિયરો, બાળકો પણ અટવાયા, જે અંગેની વાત ફેલાતા પરિવારજનો પણ ચિંતિત બન્યા. પાણી છોડવાનું હોય લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.